જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને અત્યારે અમે બધા જાય છીએ ફરવા. અને પહેલાં તો માતાજીના દર્શન કરવા જાશું મોધ Kutch જહુબાઈ માના આશીર્વાદ લઈ અને પછી યાત્રાની પ્રારંભ કરશું. તો આ બાજુ અમારા બાઈ છે અને આ બાજુ પ્રિન્સીબેન. શું કરો પ્રિન્સીબેન? અને પ્રિન્સીના પપ્પા.
રામ રામ ને સીતારામ. હાલો, જહુબાઈમાં દર્શન કરીએ, ભચાઉ તો પહોંચીએ.
ભચાઉ પહોંચ્યા અને માતાજીના દર્શન કરી અને
પછી માતાજીના આશીર્વાદથી નીકળી જાય આગળ દ્વારકા.
યાત્રા મંગલમય રહે.
ત્યાં આગળ કઈ કઈ જગ્યાએ જાય.
હા, કઈ જગ્યાએ જાય છે ને એ જોવા માટે તમારે વિડીયોને પૂરો જોવો પડશે કે ક્યાંથી ક્યાં જાય છે. હજી અમારું નક્કી નથી પેલે ક્યાં જાય ને એ. તો હવે લાગી ગઈ છે ભૂખ અને નાસ્તો કરવા માટે ઉતરી છે. ભૂખ લાગી પ્રિન્સી? તો ભૂખ લાગી તમને?
મને ભૂખ લાગી અને હાલો વિશાલા હોટલ વિશાલામાં થોડોક નાસ્તો કરી લઈએ.
ઘરેથી કાંઈ વહેલા નીકળ્યા હતા એટલે કાંઈ જમ્યું નથી, એટલે અત્યારે હવે અહીંયા આગળ થોડોક નાસ્તો કરી લઈ. શિરામણ થયું નથી. રોડ એટલે રોડ એ, બાકી આ બાજુ તો
રોડ પણ એક નંબર બનાવે.
આપણા હાટું જ બનાવે લાગે, બીજું તો કોઈ દેખાતું નથી. નહીં,
આપણા હાટું જ. તમે દ્વારકા જવાના હો તો રોડ બનાવી રાખીએ.
આમ પણ જુઓ તો કોઈ દેખાય રોડ ઉપર?
માણસે નથી ને ગાડી નથી, કોઈ નથી. મસ્ત.
નેસડા ગામ.
નાની મોટી મોટી.
આને આ સીધા રસ્તે જ જવાનું. આવી ગયા વિનોદભાઈના ઘરે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તારી બાનું
કેમ હો? જય શ્રી કૃષ્ણ.
શું પ્રિન્સી?
તમે એને હેરાન કર્યા ને? જય શ્રી કૃષ્ણ.
બસ રાખ દે છે બસ.
ધરા જમાડ્યા વિનોદભાઈ. ચાય પીને નીકળી જવાનું હતું ને જમાડ્યા. હેરાન કેટલા કર્યા?
તમે કેદી પાછા આવશો?
એ ના ના, આવશું જ ને.
કાંઈ નતા આવતા.
ક્યાં ગઈ ઉર્વિશા? એ હાલવાનું ને તારે કા?
બોલ તો ખરા.
એ હાલવાનું, હે હાલવાનું હાલવાનું. કચ્છમાં બગીચામાં મજા આવી હતી ને દીદી?
હા, હજી
એ
બગીચો તમે જોવા નો ગયા ને, તમે બંધ થઈ ગયું. ઈ બગીચો જોવા જેવો, એ મજા આવી.
અમે ગયા તા પણ બંધ થઈ ગયું.
પણ અમે તેથી ગયા ને વરસાદ એવો હતો એટલે એટલી બધી હા.
ઓ ગોવર્ધન ને? હા, ગોવર્ધન મજા આવે ગોવર્ધન.
એવી અસલ મજા આવી. હજી ઉરીસા બહુ જ ખબર એમ કે હાલ ને મમ્મી અહીંયા કણે.
આની ઘરે બહુ મોડું થઈ ગયું હતું કા?
હા, મોડું થઈ ગયું હતું. નથી તે કેમ એ ફોનમાં જ વાત કરસ તે ખાલી? પ્રિન્સીબેન કાઠિયાવાડી અમારા જાડા કપડા પહેરે એક આ પ્રિન્સીબેન.
આ છે.
કાઠિયાવાડી લુક.
અમે હાંજે જોઈ કા.
એટલે ઈ બનાવે છે, સમજે તો ફોટો નહીં.
તો સામે જ હાથ રાખજો એટલે સરસ ફોટા. એન ઘરે બી હાલશે.
છે ઊભી રહેજે આ બાજુ. અહીંયા તો પપ્પા કણા આવતા ખરી. જો તો પ્રિન્સી.
ગાયો ગા તૈયારી થઈ જવાય ને તો લપ ન કરજો. હું એટલે ગામ વળી જાઉં.
પ્રિન્સીબેને એ ફોટા પડાવી લીધા કા કાઠિયાવાડી લુકમાં. હા પ્રિન્સીબેન, કેવા લાગ્યા આ કપડાં? સારા સારા લાગ્યા એમ? મજા આવે પહેરવાની? સીવડાવી લેશું આપણે એકાદ જોડી.
હા.
એમ પેલા નેસડા ગયા, નેસડા જમ્યા અને ખરેખર કાઠિયાવાડની મહેમાન ગતિ એટલે મહેમાન ગતિ જ કા.
કેવી પડ્યો, એક નંબર.
ખાલી ચાય જ પીવાની હતી પણ જમવા વગર ના જવા દીધા. બાજુમાં બેનનું જ ગામ હતું તો એ પણ તેડી આવ્યા અને રોકાઈ જ જાવ એટલો બધો આગ્રહ કરે એમ કે ના રોકાઈ જ જાવ તમે.
હાલો વિનોદભાઈ, આજ તમને તકલીફ દીધી.
કાંઈ મજા આવી.
કાંઈ હેરાન નથી હું. આવો તો મજા જ આવે ને આ રીતે, સમજી ગયા.
હવે તો આવજો તેડીને.
એ તો હવે આવું જ પડશે ને ક્યાં.
હવે રોકાવાનું કરીને આવજો.
આવીને તમે
બાને તેડતા આવજો.
બાને તેડતા આવજો ને.
બાને તેડી આવજો.
બે રાજા થઈને સીધું ડાયરેક્ટ ફલા
આ સીધે સીધું ને છૂટા આવે.
દ્વારકા પદયાત્રા. જય દ્વારકાધીશ. કેવા માણસો હાલીને જાય.
તાર જવું હે?
હા, ઉતારજો મને તો હું હાલી જાઉં.
ઉતરી જાય.
એ સાચે?
સાચે એમાં.
સાચે પ્રિન્સી, કેવડા જો હાલીને જાય, કેવડા બધા હાલીને જાય. તો હું ઉતરી જાઉં, આ સંઘમાં જોડાઈ જાઉં. તો તમે રોકાઈ રહેજો ત્યાં સુધી દ્વારકા.
હા.
હું પોતું ને ત્યાં સુધી તમે ઉમાંથી હટવાનું નહીં.
દ્વારકા જ રોકાઈ રહેજે તું.
હું દ્વારકા રોકાઈ રહું. હે, તમે હાલે જાશો, હું સેવામાં રહી જાઉં દ્વારકા.
મંદિરમાં બોર ફટા કરજે.
સારું, આટલે આવી ગયા?
આટલે.
એટલે આવી ગયા. હે પ્રિન્સી, તું કેટલે આવી ગઈ? કેટલે આવી ગઈ? બાઈ થાકી ગયા? માથું દુખે? ફાઇનલી આપણે પહોંચવા આવ્યા.
દ્વારકા.
દ્વારકા.
અહીંયાથી દ્વારકાની ધજાના હમણાં જ દર્શન તમને
હમણાં થોડી જ વારમાં હવે ધજાના દર્શન થશે.
માત્ર 5 મિનિટમાં.
જય દ્વારકાધીશ.
બસ હવે આ એક મસ્ત તમને દર્શન કરાવી. ક્યાંના દર્શન? દ્વારકાધીશના. અને બસ 2 કિલોમીટર આગળ અને મંદિરની ધજાના દર્શન તો અહીંયાથી પણ થાય.
અહીંયાથી મસ્ત દેખાય.
હા.
આમાં કેમેરામાં તો 3 વાગે નીકળ્યા હતા.
3 કલાક થયા.
હમ નેસડા અને વાવડીથી આપણે 3:08 થઈ ને ત્યાં નીકળ્યા હતા.
નેસડાથી 3:08 નીકળ્યા હતા.
નેસડાથી નહીં, વાવડીથી.
ઓલે વાવડી.
જય દ્વારકાધીશ. તો પહોંચી આવ્યા દ્વારકા અને અત્યારે આવી ગયા છીએ અમારી સમાજવાડીએ. અખિલ મચ્છોઈ આહિર સમાજવાડી. તો રૂમમાં આવી ગયા છીએ અને આવો કાંઈક છે રૂમ સમાજવાડીનો કા. અહીંયા કબાટ છે કપડાં રાખવા માટે અને બહુ મોટો કબાટ છે અને આ બાજુ છે ડ્રેસિંગ એરિયા, આ બાજુ ટીપોય, ડબલ બેડ. કેવો રૂમ હે ભાઈ?
અને ઓ ડાયરેક્ટ દ્વારકા વાળા.
હા, અને ડાયરેક્ટ અહીંયાથી દ્વારકાધીશના દર્શન થાય છે. જો, રૂમમાંથી જ દ્વારકાધીશના દર્શન થાય, દેખાય ને? ઉઠીને જ દ્વારકાધીશના દર્શન. કેમ ભાઈ, માથું માથું નથી દુખતું ને? થાકી ગયા તો લેટી જાવ જરીક વાર. તો ફ્રેશ થઈ ગયા અને હવે જાય દ્વારકાધીશના દર્શન કરવા.
દર્શન કરીએ જાઓ.
દર્શન કરવા જઈએ છીએ દ્વારકાધીશના. કેવું આમ કંઈક અલગ જ વાતાવરણ જ લાગે નહીં અહીંયા આવીને તો આમ? નહીં, મજા આવી ગઈ. રજાના દર્શન કરીને એટલી મજા આવી ગઈ તો દ્વારકાધીશના દર્શન કરશો ત્યારે તો કેટલી મજા આવશે.
જોરદાર મજા આવશે.
તો જો હોળીની ફૂલ તૈયારી હાલે છે લોકો માટે, પદયાત્રીઓ માટે, સરસ આમ કે છાંયો ને એવું કરવા માટે.